તો ખેડાના કપડવંજમાં પાણી પુરવઠા બોર્ડની આડોડાઈ સામે આવી, જેમાં સાહીઠ જેટલા ખેડૂતોના ખેતરમાંથી પાણીની લાઈન પસાર કરાઈ. વળતર માંગતા યોગ્ય જવાબ ન મળતો હોવાનો પણ ખેડૂતોનો આરોપ છે. પાણી પુરવઠા બોર્ડ યોગ્ય જવાબ ન અપાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ડેપ્યુટી એન્જિનિયર નિરાલી પટેલ ફરજ પર અનિયમિત હોવાનો પણ દાવો છે. ખેડૂતો કચેરીમાં પહોંચ્યા પણ ડેપ્યુટી એન્જિનિયર ગેરહાજર હતા.
અમારા ગામમાં પાણી પુરવઠાની પાઇપલાઇન નાખેલી હતી, એ હજુ હજુ અમને યોગ્ય જવાબ મળ્યો નથી. અને જ્યારે આવીએ ત્યારે બેન મળતા જ નહીં, હાજર હોતા જ નહીં ઓફિસે. ત્રણથી ચાર ચક ઓટા માર્યા છે. રજૂઆત કરવા છતાં કોઈ એક્શનમાં આવ્યા નહીં.
અમારું પાક નુકસાનનું વળતર આપવા માટે પાણી પુરવઠાએ જે લાઈન પાઇપલાઇન નાખી છે એનું પાક વળતર માટે એ લોકોએ ફોર્મ ભરાયા હતા. ફોર્મ ભરાય આજે લગભગ છ મહિના વરસ થઈ ગયું છે, પણ હજી સુધી પાક વળતર અમને મળ્યું નથી. એ હમણાં જ્યારે બી અહીંયા અમે ઓફિસની મુલાકાત કરીએ, અહીંયા આવીએ તો એ અમને એવું કહે છે કે ભાઈ પડી જશે, પડી જશે, પૈસાઓ તમારે ટૂંક સમયમાં વળતર તમને મળી જશે, પરંતુ હજી સુધી કોઈ નિકાલ ના આવ્યો. જ્યારે પણ ઓફિસે આવીએ છીએ તો બેન તો અમને મળતા જ નથી.
પાઇપલાઇન નાખેલી પાણી પુરવઠાની, એનું વળતર અમને આપતા નથી. વારંવાર આવીએ તો કોઈ અધિકારી કોઈ જવાબ નથી આપતા. ના બેન છે એ વારંવાર ગેરહાજર જ હોય છે જ્યારે બી આવીએ ત્યારે. અને અમારું ઉપરથી ગ્રાન્ટ નથી આવી, આવશે એટલે તમને પૈસા મળી જશે એવો જવાબ આપે છે. કેટલા સમયથી? હા, તો એક વર્ષ થઈ ગયું આ વાતનો. અમને ત્યાર ત્યાર પછી તો બે સિઝન લઈ લીધી, ત્યાં સુધી હજુ કોઈ વળતર મળ્યું નથી અમને.
ચોમાસાની સિઝન શરૂ થઈ ગઈ છે. એક તરફ ખેડૂતો વાવણીની રાહ દેખી રહ્યા છે તો બીજી તરફ વિભાગ દ્વારા ખેડૂતોને હેરાન કરવામાં આવતા હોય તેવા દ્રશ્યો કપડવંજમાંથી બહાર આવ્યા છે. કપડવંજના નિર્માલી પટ્ટામાંથી સાહીઠ જેટલા ખેડૂતો વારંવાર અહીં કહી શકાય કે જે ગુજરાત પાણી પુરવઠાની જે ઓફિસ છે કપડવંજ ખાતે સબ ડિવિઝન, ત્યાં આગળ વારંવાર આ ખેડૂતો આ પોતાના વળતરની માગણી સાથે આવે છે, પરંતુ અહીં જે ફરજ બજાવતા ડેપ્યુટી એન્જિનિયર છે તે અહીં ગેરહાજર હોવાની તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે. કારણ કે જે રજૂઆત છે તે ચોક્કસથી કહી શકાય કે જે આ મહિલા અધિકારી છે તે ખૂબ દૂરથી આવતા હોય અને અનિયમિત હોય તેને લઈને ખેડૂતોએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવામાં આવી રહ્યો છે. કારણ કે આ જે ખેડૂતો છે તેમને પોતાના ઊભા પાકમાંથી પાણી પુરવઠા યોજનામાંથી જે પાણીની લાઈનો પસાર થતી હતી તેમને જવા દેવા માટે પોતાના ઊભા પાકનું બલિદાન આપ્યું હતું અને તે સમયે આ લોકોના નિયમિત ફોર્મ ભરવામાં આવ્યા હતા, પરંતુ હવે તેમને વળતરના નામે માત્ર ધક્કા ખાવાનો વારો આવ્યો છે. વળતરની માગણી સાથે સાહીઠ જેટલા ખેડૂતો આજે કપડવંજ સબ ડિવિઝન ખાતે પહોંચ્યા છે, પરંતુ તેમને યોગ્ય પ્રત્યુત્તર ન મળતા આક્રોશે ભરાયા છે અને જે અનિયમિત અધિકારી છે તેમની સામે રોષ ઠાલવ્યો છે. ત્યારે હવે પાણી પુરવઠા વિભાગ દ્વારા જે આ ખેડૂતો છે તેમને તાત્કાલિક વળતર ચૂકવવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે. સંદીપ રાજપૂત સાથે Gujarat First, કપડવંજ.